એક રાજા હતો, તો રાત્રે સૂઈ ગયો ને એટલે એને સપનું આવ્યું. શું સપનું આવ્યું ખબર છે? કે એ તો પોતે હાથી બની ગયો છે. પછી કે ના ના ના, હાથી નથી બની ગયો, મારા કાન હાથીના જેવા મોટા સુપડા જેવા થઈ ગયા છે. એટલે એ તો એકદમ ઝપકીને જાગી ગયો. જાગીને જોયું ને એમ આમ દર્પણમાં, તો સાચે જ એના કાન હાથીના જેવડા મોટા મોટા સુપડા જેવા કાન. પોતે રાજા જેવો રાજા, પણ કાન એકલા આવડા મોટા થઈ ગયા. એટલે રાજાને તો ગમ્યું નહીં, શરમ આવી ગઈ. એટલે એણે તો શું કર્યું? કાન આમ દબાઈ દીધા અને ઉપર ફેંટો બાંધી દીધો. શું કર્યું? ફેંટો બાંધી દીધો. એટલે કાન આમ દબાઈ ગયા, કોઈને દેખાય નહીં, અને ઉપર મુગટ પહેરી લીધો. હવે રાજાને બધને તો બહુ શરમ આવે કે મારા કાન આવા થઈ ગયા, હવે હું શું કરું, હવે હું શું કરું? એ તો કોઈની આગળ પાઘડી ઉતારે નહીં. કંઈ પણ કામ હોય 24 કલાક પાઘડી પહેરેલી જ રાખે. એટલે પછી એની રાણી કે, રાજાજી તમે પાઘડી કેમ નથી ઉતારતા? લાવો તમારી પાઘડી હું ઉતારું. એમ કરીને અડવા ગઈ ને આમ, એ રહેવા દે, રહેવા દે, રહેવા દે, પાઘડી મારે જોઈશે. રાણીને થાય, સૂતી વખતે પણ પાઘડી નથી ઉતારતા, પ્રશ્ન શું છે? તો પછી તો એમ કરતાં કરતાં રાજાના તો વાળ લાંબા થવા માંડ્યા, દાઢી વધવા માંડી. તો પછી પેલો વાળ કાપવા માટે નાઈ આવે ને, વાળંદ, એ આવે અને પછી શું કે ખબર છે? એનું નામ ધનજીરાજ. શું નામ હતું? ધનજીરાજ. તો ધનજીરાજ તો શું કે ખબર છે? રાજાજીની દાઢી કરું, રાજાજીના વાળ કાપું, મારું નામ ધનજીરાજ. શું કે? રાજાજીની દાઢી બોળું, રાજાજીના વાળ કાપું, મારું નામ ધનજીરાજ. એટલે રાજાને તો વાળ તો કપાવવા પડે. એટલે પેલી આમ કરી ધીમે રહીને પાઘડી ખોલી તો ધનજીરાજ કે, હે, આ શું છે? કેમ? એટલે તો એનાથી તો બોલાઈ ગયું. શું બોલાઈ ગયું? રાજા સુપડકર્ણો, એટલે સુપડા જેવા કાનવાળો. તો એ તો બોલી ગયો બે ત્રણ વખત, રાજા સુપડ કર્ણો. એમ કે ચૂપ, બોલવાનું નહીં, કોઈને કહેવાનું નથી રાજ્યમાં. કે કેમ? કે તો પછી મને શરમ ના આવે? કોઈને કહેવાનું નહીં. કે સારું, કોઈને નહીં કહું. પછી એણે તો દાઢી વાળ કાપી અને પછી પાછી હતી એમ પાઘડી આમ કાન વાળીને પહેરાવી દીધી. હવે આણે તો વાત સાંભળી લીધી, એટલે પછી એને એમ થાય કે હવે હું કોને કહું, કોને કહું, કોને કહું, એમ એમ એને થયા કરે. તો એણે તો રાજાએ તો કીધું હતું કે જો તું કોઈને વાત કરીશ તો હું તારું માથું કાપી નાખીશ, તને મારી નાખીશ. એટલે એ તો ડરી ગયો. અને પછી એણે શું કર્યું? એકદમ જંગલમાં ગયો અને એક ઝાડ હતું ને એના કાનમાં કીધું. શું કીધું? રાજા સુપડ કર્ણો. બસ, એટલે એને શાંતિ થઈ ગઈ કે હાશ, મેં કોઈને વાત કરી દીધી. એમ કરીને તો ઘેર આવીને સૂઈ ગયો અને પછી ભૂલી ગયો. પછી તો બધું રાજાની વાતની કોઈને ખબર પડી નહીં. પછી એક દિવસ રાજા દરબાર ભરીને બેઠા હતા. શું કર્યું હતું વરેણ્ય? દરબાર ભરીને બેઠા હતા ત્વિષા. અને પછી એ વખતે ત્રણ સંગીતકારો આવ્યા. કોણ આવ્યું?
સંગીતકાર.
સંગીતકારો આવ્યા. આવી અને પછી કે રાજાજી, અમે સંગીત કરીએ? કે હા હા, કરો ને. તો એક જણ સારંગી વાળો હતો, આમ આમ હાથથી વાગે ને, તો એણે શું કીધું ખબર છે?
વાજિંત્ર.
હા, એ તો કે વગાડો સંગીત. તો પેલી સારંગીમાં વગાડીને તો શું બોલ્યો ખબર છે? રાજા સુપર કર્ણો, રાજા સુપર. રાજા કે બંધ કરો એ, તમને કોણે કીધું? તો પછી એણે તો તંબુરો વગાડ્યો એક જણે, બીજો સંગીતકાર હતો એણે કે તને કોણે કીધું, તને કોણે કીધું? રાજા કે બંધ કરો. પછી તબલાવાળાનો વારો આવ્યો, એટલે તબલાવાળાએ શું વગાડ્યું? ધન ધનજી રાત, ધન ધનજી રાત, ધન ધનજી રાત. કોણે કીધું? ધનજી રાત. એટલે બધાની વાત, બધા આખા દરબારને ખબર પડી ગઈ કે રાજા સુપર્કર્ણ છે અને એની આ બધી વાત કોણે કરી છે? ધનજી રાતે. એટલે એવું કેમ થયું? જે પેલી એણે કાનમાં વાત કરી હતી ને જે ઝાડ, એમાંથી જ પેલા ત્રણ વાજિંત્ર બન્યા. સારંગી, તાનપુરો અને તબલા એ લાકડામાંથી જ બન્યા. એટલે પછી બધાને ખબર પડી ગઈ. વાર્તા પૂરી. રાજા સુપર્કર્ણ.